ખાસ કરીને આદિવાસી વિસ્તારમાં પ્રચલિત એવું પીણું એટલે કે તાળી ઔષધીય ગુણોથી ભરપૂર હોય છે. આદિવાસી સમાજના પૂર્વજો માનતા હતા કે તાળી અનેક રોગોમાં ફાયદાકારક છે અને ખાસ કરીને પથરીમાં તે ખૂબ જ રાહત આપે છે. આદિવાસી સમાજમાં તાળીનું ખૂબ જ મહત્ત્વ તેની સંસ્કૃતિ સાથે પણ જોડાયેલું છે. આદિવાસી સમાજના લોકો જ્યારે દેવોની પૂજા કરતા હોય છે ત્યારે નૈવેદ્ય તરીકે તાળીનો ભોગ ચડાવે છે.
નામ સંજયભાઈ છે ને હું વર્ષોથી તાડ પર ચડું છું અને મારા પૂર્વજો બી તાડ પર ચડતા હતા, એના થકી જ હું પણ શીખ્યો છું અને સાથે સાથે ખેતી બી કરું છું. અને આ 4 મહિનાનો સિઝન છે, એમાં મેં આ ધંધો કરું છું ને ઉપર ચડીને તાળી પાડું છું. અને આના બે પ્રકાર છે, એમાંથી તાળી બી નીકળે અને ગલેલી બી થાય. અને અમારા જે દેવી દેવતાઓ છે એને બી વાર તહેવાર પ્રસંગોએ અમે ચડાવીએ છીએ.
ઉનાળાની ઋતુમાં જો તમે આદિવાસી વિસ્તારના ગામડાઓની મુલાકાત લો તો તમને જોવા મળે કે લોકો વહેલી સવારે તાડના ઝાડ ઉપર માટલું લઈને ચડે છે અને જે રાત્રે તાળી ભેગી થઈ હોય છે તેને ઉતારે છે અને પીવે છે. વહેલી સવારની તાળી ખૂબ જ મીઠી લાગતી હોય છે.
મારા આદિવાસી સમાજમાં પરંપરા ચાલી આવતી છે કે વર્ષોથી કે ત્યારે અમારા પૂર્વજોના દરેકને ઘરે તાડ હતા અને એ લોકો સવારે તાળી ઉતારીને એનું સેવન કરતા હતા અને એ લોકો ભોજનમાં બી એનું સમાવેશ કરતા હતા અને એ પરંપરા હજુ સુધી ચાલુ છે અને એનું અમે અનુકરણ કરીએ છીએ.
આદિવાસી વિસ્તારના લોકો માટે તાળી એક રોજગાર આપતું સાધન પણ છે. આદિવાસી સમાજના લોકો ઘરની બહાર અવશ્ય તાડનું એક ઝાડ ઉગાડે છે. તાડમાંથી તાળી સિવાય તાડફળી અને તેના મોટા પાંદડાનો ઉપયોગ છાપરાઓ ઢાંકવા માટે પણ થતો હોય છે. આમ તાડ એ આદિવાસી સમાજ માટે કલ્પવૃક્ષ સમાન એક વૃક્ષ છે.
આજની યુવા પેઢી જે સોફ્ટ ડ્રિંક પાછળ પડી છે એ પીવાથી નુકસાન થાય છે, એના કરતાં ને તાળી પીવાથી લાખ ગણું સારું છે એવું અમારું માનવું છે.